જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આજે આપણે એક એવી પવિત્ર કથા સાંભળવા જઈ રહ્યા છીએ જે માત્ર પિતૃઓને પ્રસન્ન કરતી નથી, જે સાંભળવાથી જ પિતૃઓને મોક્ષ મળે છે. તો આ કથા મહાભારતના એક મહાન દાનવીર કર્ણ સાથે જોડાયેલી છે. તો ચાલો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર પિતૃઓને પ્રસન્ન કરવા તેમજ તેને મોક્ષ મેળવવા માટે કથા સાંભળીએ. આ કથા આપણને શીખવે છે કે પૂર્વજોને યાદ કર્યા વિના જીવન અધૂરું છે. તો ચાલો પવિત્ર વાર્તા સાંભળીએ. તો મિત્ર, કર્ણ નામ જ દાનવીર કર્ણ હતું. તેણે જીવનભર ગરીબો, જરૂરિયાતમંદ, બ્રાહ્મણો બધાને સુવર્ણ, રત્ન, અન્ન, વસ્ત્ર, ગાય, જમીન જે માગે તે આપ્યું હતું. કર્ણ માટે કહેવાતું હતું કે કર્ણ કદી ના બોલતો નથી, જે માગે તે મળી રહે છે. તેની દાનશીલતા એટલી પ્રસિદ્ધ હતી કે દેવતાઓ પણ તેને પરીક્ષા લેવા માટે આવતા. કર્ણ પોતાનું જીવન દાન અને પરોપકાર માટે સમર્પિત કર્યું હતું. તો મહાભારતનું યુદ્ધ પછી જ્યારે કર્ણનું જીવન પૂર્ણ થયું, તે સ્વર્ગલોકમાં ગયો, પરંતુ ત્યાં અજબ ઘટના બની. કર્ણને ભોજનમાં સોનાના પાત્ર, સોનાના મણકા, સોનાના ફળ, ફૂલ મળતા, પણ ખાવા જેવું કંઈ ન હતું. એક ટીપું પાણી પણ ન હતું. કર્ણ હેરાન થઈ ગયો. તેણે વિચાર્યું કે મેં જીવનભર દાન આપ્યું છે, ગરીબોને મદદ કરી છે, છતાં મને અન્ન અને પાણી કેમ નથી મળતું? ત્યારે કર્ણ યમરાજને પ્રાર્થના કરી અને પૂછ્યું, હે ધર્મરાજ, મેં જીવનભર ગરીબોને દાન આપ્યું, મેં બ્રાહ્મણોને સોનું, જમીન, અન્ન બધું આપ્યું છે, તો પછી સ્વર્ગમાં મને અન્ન અને પાણી કેમ નથી મળતું? યમરાજે ગંભીરતાથી કહ્યું, હે કર્ણ, તું ખરેખર દાનવીર હતો, પણ તારા જીવનમાં તું એક મોટી ભૂલ કરી રહ્યો છે. તું ગરીબોને, અજાણ્યા લોકોને બધું આપ્યું, પણ તારા પિતૃઓને કદી અન્ન જળ અર્પણ કર્યું ન હતું. તારા પૂર્વજો તરસ્યા રહ્યા છે, ભૂખ્યા રહ્યા છે, કારણ કે તું કદી શ્રાદ્ધ, તર્પણ કે પિંડદાન કરતો ન હતો. એટલા માટે આજે તને અન્ન અને પાણીથી વંચિત રાખવામાં આવ્યું છે.
કર્ણને પોતાની ભૂલ સમજાઈ, તે હૃદયથી પસ્તાવો થયો. તેણે યમરાજને વિનંતી કરી, હે ધર્મરાજ, મને એક તક આપો. મને પૃથ્વી પર મોકલો, જેથી હું મારા પિતૃઓ માટે શ્રાદ્ધ અને તર્પણ કરી શકું. યમરાજે કર્ણની પ્રાર્થના સ્વીકારી અને તેણે કહ્યું, તને 15 દિવસ માટે પૃથ્વી પર મોકલું છું. આ સમયમાં તું તારા પિતૃઓ માટે પિંડદાન, તર્પણ અને દાન કરજે. કર્ણ પૃથ્વી પર આવ્યો. તેણે સતત 15 દિવસ સુધી પોતાના પિતૃઓ માટે શ્રાદ્ધ, પિંડદાન, તર્પણ અને દાન કર્યું. તેના કારણે કર્ણના પિતૃઓ જ નહીં, પરંતુ સમગ્ર બ્રહ્માંડના પિતૃઓ તૃપ્ત થયા હતા. તેમની આત્માને મોક્ષ મળ્યો હતો. ત્યારે દેવોએ આશીર્વાદ આપ્યો, જેવી રીતે કર્ણ આ 15 દિવસ પિતૃઓ માટે શ્રાદ્ધ કર્યા, તેવી જ રીતે દર વર્ષે આ સમય પિતૃઓને અર્પિત કરવામાં આવશે. આ સમયને જે પિતૃપક્ષ કહેવાય છે. જે વ્યક્તિ આ દિવસોમાં પોતાના પિતૃઓ માટે શ્રાદ્ધ અને તર્પણ કરશે, તેઓને પિતૃઓ તૃપ્તિ થશે અને મોક્ષ મળશે. તો મિત્રો, આ કથાનો સંદેશ ખૂબ જ સ્પષ્ટ છે. પિતૃઓ વિના કોઈ કાર્ય પૂર્ણ નથી. ગરીબોને મદદ કરવી ઉત્તમ છે, પરંતુ પિતૃઓને યાદ કર્યા વિના જીવન અધૂરું રહે છે. તો પિતૃઓને પ્રસન્ન કર્યા વિના સુખ શાંતિ ટકી શકતી નથી. આ કથા સાંભળીને જ પિતૃઓ તૃપ્ત થાય છે અને મોક્ષ પામે છે. તો મિત્રો, પિતૃપક્ષ એક ફરજ નથી, એ તો આપણી કૃતજ્ઞતા છે. આપણે પૂર્વજોને આપણી માટે જીવનનો માર્ગ બનાવ્યો છે. તેથી આ પિતૃપક્ષ ભાદરવા મહિનામાં તર્પણ કરો, બ્રાહ્મણને ભોજન કરાવો, ગાયોને ચારો આપો, અનાજ અને દાન કરો અને શ્રદ્ધાપૂર્વક પિતૃઓને યાદ કરો. જે કોઈ આ કથા સાંભળે છે, કહે છે, તેના પિતૃઓ પ્રસન્ન થઈને આશીર્વાદ આપે છે. તારા ઘરમાં કદી સુખ સમૃદ્ધિની કમી નહીં આવે. તો મિત્રો, આપણે કથા સાંભળી લીધી છે. હવે સાથે આપણે સાંભળી લઈએ કે પિતૃપક્ષમાં શું કરવું અને શું ન કરવું, જેનાથી પિતૃઓ પ્રસન્ન થાય. તો પિતૃપક્ષ એટલે આપણા પૂર્વજો પ્રત્યે શ્રદ્ધા વ્યક્ત કરવાનો સમય. આ સમયમાં કરેલા શ્રદ્ધાથી શ્રાદ્ધ, તર્પણ અને દાનથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને આપણા જીવનમાં ઘણા કષ્ટો દૂર થાય છે. તો ચાલો સાંભળીએ પિતૃપક્ષમાં શું કરવું જોઈએ. તો શ્રાદ્ધ અને તર્પણ કરવું. તિથિ મુજબ પોતાના પિતૃઓને શ્રાદ્ધ, તર્પણ અને પિંડદાન કરવું. તિલ, કુશ, દૂધ, જળ અને ભોજન અર્પણ કરાવવાથી પિતૃ સંતોષ પામે છે.
બ્રાહ્મણ, ગરીબ અથવા તો કાગડો, ગાય કે કૂતરાને ભોજન કરાવવું. માન્યતા છે કે એમાં પિતૃઓ સ્વયં આવીને ભોજન ગ્રહણ કરે છે. તેમજ દાન પુણ્ય કરવું. દાન પુણ્યમાં અન્ન, તિલ, ધાન્ય, દૂધ, નાળિયેર, વસ્ત્ર વગેરેનું દાન કરવું. દાન કરવાથી પિતૃ તૃપ્ત થાય છે અને વંશમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે છે. આ સમયમાં સાત્વિક ભોજન લેવું તેમજ જપ તપ કરવો, ગાયત્રી મંત્ર જપવા, પુરાણો કે ગીતાના પાઠ કરવા, પવિત્રતા જાળવી, સ્નાન કરીને શુદ્ધ મનથી તર્પણ કરવું, ઘરમાં પવિત્ર વાતાવરણ રાખવું. તેમજ પિતૃપક્ષમાં શું ન કરવું જોઈએ? તો પિતૃપક્ષ દરમિયાન માંસાહાર, મદ્યપાન, લસણ કાંદા ખાવા નહીં. લગ્ન, સગાઈ, નવા ઘરની શરૂઆત, દુકાન ખોલવી કે કોઈ પણ શુભ કાર્ય ન કરવું. ઘરમાં હલચલ, ઝઘડો કે અપશબ્દો બોલવા નહીં. નવી ખરીદી, ખાસ કરીને સોના ચાંદીના દાગીના, વાહન, જમીન કે મકાન ખરીદવાનું ટાળવું. વૃક્ષ કાપવા કે ઘર બનાવવાની શરૂઆત ન કરવી. અતિશય આનંદોત્સવ કે ઉજવણી ન કરવી જોઈએ. તો મિત્ર, પિતૃપક્ષ એ આપણા પૂર્વજો પ્રત્યેની આપણી ફરજ વ્યક્ત કરવાનો સમય છે. આ સમયમાં કરેલા શ્રાદ્ધ, દાન, પુણ્ય, તર્પણથી પિતૃ પ્રસન્ન થાય છે અને આપણા જીવનમાં દરેક પ્રકારની સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે છે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરી દેજો અને શેર પણ કરજો. અને હા, આવા જ વિડીયો સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ ચેનલ પર તમને વાર તહેવારની વ્રત કથાઓ, મહિમાઓ, તેના લાભ, તે વાર તહેવાર દરમિયાન શું કરવું, શું ન કરવું તે વિડીયો સાંભળવા માટે ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, આ વિડીયોમાં કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. અને હા, એક વાત તો રહી ગઈ કે પિતૃપક્ષમાં આપણે ડેઈલી પિતૃ માટેનો મંત્ર જાપ કરવો, જે મંત્ર છે ઓમ સર્વ પિતૃદેવોભ્ય નમઃ. આ મંત્રને નિયમિત તમે જાપ કરી શકો છો, જેનાથી તમને પિતૃઓની પ્રશંસા બની રહેશે. તો મિત્રો, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. ધન્યવાદ.